આજે આપણે બનાવશું ફરાળી પરોઠા. તો તેના માટે સામગ્રી જોશે સાબુદાણાનો લોટ, ત્રણ આલુ, સિંગદાણાનો ભૂકો, કોથમરી, નમક, લાલ મરચું પાવડર. ફરાળી બનાવવાની રીત. સૌપ્રથમ આપણે આલુને, બાફેલા આલુને આવી રીતે ખમણી લીધા છે અને હવે તેમાં આપણે નાખીશું આ ફરાળી સાબુદાણાનો લોટ. હવે તેમાં નાખીશું સિંગદાણાનો ભૂકો, સ્વાદ પ્રમાણે મીઠું અને લાલ મરચું પાવડર. તે પછી નાખશું કોથમરી. હવે આપણે બધું મિક્સ કરીશું. આ આપણો લોટ રેડી થઈ ગયો છે. હવે મેં વણી લીધું છે આ. હવે આપણે એમને શેકી લેશું. હવે આ શેકાઈ ગયું છે. લઈ લેશું ગેસ પરથી.